દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકાના હર્ષદપુર ગામે આવેલી ખેતીની જમીન કે જે એનઆરઆઈ કાંતિલાલ પ્રભાશંકરની માલિકીની છે, સર્વે નંબર એકસો પચીસ અને એકસો દસ વાળી, જેની બજાર કિંમત સાત કરોડથી પણ વધુ થાય છે. જમીનના મૂળ માલિક કાંતિલાલ પ્રભાશંકર કે જેઓ તારીખ સાત જુલાઈ ઓગણીસો સિત્તેરના કેન્યા ખાતે મૃત્યુ પામેલા છે. તેમના વારસદારો પણ કેન્યા તેમજ સ્કોટલેન્ડ અને યુકેમાં રહે છે. વર્ષોથી આ જમીન બંજર પડી હોય, કોઈની અવરજવર ના રહેતી હોય, જમીનની કિંમત કરોડોની હોય. ભૂમાફિયાઓની નજર તેના પર પડતા સૌપ્રથમ ડમી કાંતિલાલ પ્રભાશંકરનો વ્યક્તિ ઊભો કરવામાં આવ્યો અને તેનું ડમી મુખ્તિયારનામું મુંબઈ જઈ બનાવી ખંભાળિયા સબ રજિસ્ટ્રાર કચેરીમાં ટોળકી ઊભી કરી લંજા હુસેન સંધિ અને મધુકાંત શાહ નામથી વેચાણ દસ્તાવેજ કરી લીધા. ત્યારે આ જમીન માલિકના ભાણેજને ખબર પડતા તેમના દ્વારા રજિસ્ટ્રાર કચેરી, મામલતદાર, કલેક્ટર, પોલીસ બધી જગ્યાએ ફરિયાદ અરજી આપવામાં આવી છે. તેથી આ જગ્યા તેમના નામ પર દાખલ થયેલ નથી, પરંતુ તે વખતે આ ફરિયાદ અરજી બાબતે પોલીસે કોઈપણ જાતની કાર્યવાહી કરી ન હતી અને આ ભૂમાફિયા ટોળકીએ ફરી બે હજાર બાવીસમાં આ જગ્યાનો દસ્તાવેજ અન્ય સદુભા ચુડાસમાને કરી આપ્યો, ત્યારે ફરી મૂળ માલિકના ભાણેજ દ્વારા ફરિયાદ કરાઈ છે અને તે બાબતે આ વખતે પોલીસ જાગી અને તપાસ હાથ ધરી, જેમાં સમગ્ર મામલો બહાર આવ્યો હતો.
ખંભાળિયા પોલીસ સ્ટેશનના હર્ષદપુર ગામની અંદર રેવન્યુ સર્વે નંબર એકસો દસ એકસો પચીસવાળી જમીનની અંદર ફરિયાદી રશ્મિનભાઈ શુકલ, જેઓ પ્રભાશંકર સુંદરસિંહ જોશી, કે જેઓ અહીંના વતની હતા અને અત્યારે સ્કોટલેન્ડની અંદર એનઆરઆઈ છે, એમનો કુલ મુખત્યાર એવા રશ્મિનભાઈ શુકલની ફરિયાદના આધારે ખંભાળિયા પોલીસ સ્ટેશનની અંદર ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ નકલી ડોક્યુમેન્ટ બનાવી અને જમીન બારોબાર વેચી મારવાનો ગુનો નોંધાયેલો હતો, જેની અંદર કલમ એકસો સિત્તોતેર, બસો પાંચ, ચારસો પાંસઠ, ચારસો સુડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર અને એકસો વીસ બીનો ગુનો નોંધાયો છે. તપાસ અત્યારે ખંભાળિયા પોલીસ સ્ટેશન ઇન્ચાર્જના ચલાવી રહ્યા છે, જેમાં અત્યાર સુધીમાં કુલ ચાર આરોપીઓની અટક થઈ ગઈ છે અને બાકીના ત્રણ આરોપી ફરાર છે. તે સિવાય અન્ય તપાસમાં ખુલશે એ તમામની ધોરણસર અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
હા, મારું નામ છે શુક્લ રશ્મિન જટાશંકર અને હું ખંભાળિયાનો રહેવાસી છું અને હાલ અમદાવાદ રહું છું. ખંભાળિયાની અંદર હર્ષદપુરની અંદર મારા કુટુંબી મામા કાંતિલાલ પ્રભાશંકર જોશી, જે સ્કોટલેન્ડની અંદર રહે છે અને ઓગણીસો તોતેરની અંદર એક્સપાયર થઈ ગયા છે અને એમની જમીન ખંભાળિયાની અંદર આવેલી છે, આશરે પાંચ વીઘા જેટલી, અને સાતક હજાર કરોડ રૂપિયા જેવી એની કિંમત થાય છે. આ જમીનની અંદર ફરજી કાંતિલાલ પ્રભાશંકર ઊભા થઈ અને આ જમીનનો દસ્તાવેજ બોગસ બનાવેલા છે અને આ બોગસ દસ્તાવેજોની હાલની તારીખે પોલીસ તપાસને બધું ચાલે છે. આ તપાસની અંદર જે જે આમાં હોય ગુનેગારો, એ ગુનેગારોને પકડી અને એને સખત સજા થાય અને એની સામે કાયદેસરની કાર્યવાહી થાય. તમે રેવન્યુ ડિપાર્ટમેન્ટની અંદર પણ કાયદેસરની બધી તપાસ થાય અને એની પણ કાયદેસરની કાર્યવાહી થાય એવી મારી અપીલ છે.
કેટલા આરોપીઓ ફરાર છે હજી?
અને હજી હજી ઘણા બધા આરોપીઓ ફરાર છે. એમાં જે મારી ફરિયાદ છે એ ફરિયાદની અંદર મેં સાત આરોપીઓ છે. સાતમાંથી અત્યારે હાલની તકે એમાં મુખ્ય ત્રણ આરોપીઓ છે એ ફરાર છે. ચારને અત્યારે એરેસ્ટ કરેલા છે. એ ચારને એરેસ્ટમાંથી ત્રણ એક એકને જામીન મળ્યા છે, બાકી ત્રણને અત્યારે હાલની અંદર હા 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 ફરાર છે.
ફરારના નામ બોલો.
એમાં કાંતિલાલ પ્રભાશંકર ફરજી, એક બેરામશાહ સૈયર કુપર કુલ મુખત્યાર અને મધુકાંત મોહનલાલ શાહ એ હુસેનભાઈ લંજા સાથે જોઈન્ટ દસ્તાવેજ બે હજાર અઢારમાં હતા. એ તે આ લોકો ફરાર છે અને એની સાથે એના પર જે સાગરીતો જે હોય એની સાથે સંકળાયેલા એ એ બધા એને પોલીસ તાત્કાલિક એની કાર્યવાહી કરે અને હાલની તકે જે પોલીસ કાર્યવાહી કરી રહી છે એનાથી અમને સંતોષ છે. આ આધાર પુરાવા બોગસ બધા ચૂંટણી કાર્ડ ઊભું કરેલું છે, પાન કાર્ડ ઊભું કરેલું છે અને એ બબે બધા ચૂંટણી કાર્ડ અને પાન કાર્ડ બધી રજૂ કરેલા છે એટલે દસ્તાવેજોમાં અને મુખત્યારનામાઓમાં. એના સામે ઘણા બધા આની અંદર આવી શકે એમ છે, પણ જો મુખ્ય આરોપી પકડાય તો એમાં ઘણા બધા નામ ખુલી શકે એમ છે. આમાં આમાં ખરેખર તો શું છે કે સબ રજિસ્ટ્રાર કચેરી, રેવન્યુ ડિપાર્ટમેન્ટ, ઈ ધરા, આ બધાએ જો બે હજાર ઓગણીસથી ખરેખર ધ્યાન આપ્યું હોત ને તો આ આ પરિસ્થિતિ આજે બે દસ્તાવેજ બોગસ છે એ ના થયા હોત. હા, એવું એવું થઈ શકત, પણ ત્યારે સિવિલ મેટરના હિસાબે પોલીસે એમ ધ્યાન ના આપ્યું. મૂળ માલિક ઓગણીસો તોતેરની અંદર સ્કોટલેન્ડ મુકામે ગુજરી ગયેલા છે અને એમના વારસદારો જે હાલની અંદર સ્કોટલેન્ડ રહે છે એ બધા દસ વારસદારો છે અને એના તમામના પાવર ઓફ એટર્ની મારી પાસે છે આજની તારીખે અને કુલ મુખત્યારનામાના આધારે જ આ બધી કાર્યવાહી મેં કરેલી છે. એનું ખરેખર એવું સાચું નામ છે ધનજી મહારાજ નામ છે અને એ બોમ્બેના રહેવાસી છે અને એ એક મુફલિસ માણસ છે સાવ. એ મુખત્યારનામું જે છે એ બોમ્બેની અંદર બનેલું છે અને બહેરામ શાહ સૈયર કુપરે એ છે અમદાવાદનો છે રહીશ અને એને બોમ્બે જઈને મુખત્યારનામું બનાવેલું છે અને એની અંદર જે જે કંઈ ફરજીઓ રજૂ થયા છે એ આડત્રીસ બે હજાર બાવીસની જે અપીલો ચાલી છે એકતાલીસ ત્રેસઠની જે કાચી નોંધની અંદર એની અંદર આ લોકોએ જ રજૂ કરેલા છે બોગસ દસ્તાવેજ. એ એમાં અત્યારે એક છે રાજેન્દ્ર દવે છે રાજકોટના, એ એના દસ્તાવેજો કરેલા છે અને ખંભાળિયાના એક એક બે વકીલ બે હજાર અઢારમાં છે, એને બહુ નામ મને યાદ આજની તારીખે નથી.
સાક્ષીઓમાં કોના કોના નામ છે?
સાક્ષીઓમાંની અંદર એમાં નામ છે ઘણાના છે. એમાં છેલ્લા બે દસ્તાવેજ થયા એની અંદર છે છે એ આપણે ઇકબાલ મેમણના છોકરાઓના છે અને અત્યારે જે છે એ મહેન્દ્રસિંહ જેઠવા છે અને ભાઈ ભરવાડ છે વાંકાનેરના, એમના નામ છે. આમાં એ અગાઉ ઘણા બધા ગુનાઓ કરેલા છે એણે અને ગુનાઓ એ ઘણા બધા ગુનાઓની હાઈકોર્ટની અંદર જામીન ઉપર છૂટેલા છે. મને આડકતરી રીતે ઘણી બધી ધમકીઓ આપવામાં આવેલી છે. મારી ઉપર એક બે વખત હુમલાઓ પણ થયેલા છે અને એવી મેં પોલીસ ફરિયાદ પણ કરેલી છે. એમાં સદુભા, નવુભા અને મહેન્દ્રસિંહ મારી પર હુમલો કરેલો હતો.
બરોબર છે.